નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મિત્રો, જે ration card ધારકોને જૂન મહિનામાં જે મિત્રો 1000 રૂપિયા જે આપવામાં આવે છે, બરોબર? તો મિત્રો, તેનો લાભ તમારે કેવી રીતે મેળવવાનો રહેશે, કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું રહેશે, આ 1000 રૂપિયા જે છે તે મિત્રો તમને કેવી રીતે મળશે, તમારે કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું રહેશે, ત્યારબાદ મિત્રો કોને કોને કયા કયા લોકોને જે મિત્રો જે છે તે મિત્રો આ લાભ મળવાપાત્ર રહેશે, એટલે કે કયા કયા ration card ધારકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આ 1000 રૂપિયા તમારા બેંક ખાતામાં આવશે કે તમને કેવી રીતે આપવામાં આવશે તેની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ત્યારબાદ મિત્રો, આપણે એ પણ વાત કરીશું કે તમારે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણે એ પણ જોવાના છીએ કે આ યોજના સાચી છે કે ખોટી છે, બરોબર? તો વિડીયોમાં તમારે છેલ્લે સુધી જોવાનું છે, છેલ્લે તમને મિત્રો ખબર પડી જશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને મિત્રો કઈ રીતે જશે તો મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ ration card ધારકોને આજથી અનાજ સાથે હવે દર મહિને મળશે 1000 રૂપિયા રોકડા, બરોબર? તો તેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો આ જે છે તે મિત્રો યોજના આજથી મિત્રો અમલમાં શરૂ કરવામાં આવેલી છે, આજથી શરૂ કરવામાં આવેલી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ યોજના માટે જરૂરી માપદંડ, બરોબર? એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવેલો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો સરકારે ration card ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, બરોબર? આ યોજના હેઠળ ration card ધારકોને દર મહિને અનાજની સાથે 1000 રૂપિયા નાણાકીય સહાય પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ યોજનાની મોટા ભાગના લોકોને લાભ થશે. ખાસ કરીને એવા પરિવારો માટે સૌથી વધુ ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી, બરોબર, નબળી છે, બરોબર? તો મિત્રો, કારણ કે આમાં અનાજની સાથે ગરીબ પરિવારોને 1000 રૂપિયા પણ આપવામાં આવે છે. અનાજની સાથે સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ યોજનાનો ઉદ્દેશ માત્ર ગરીબ પરિવારોને ફક્ત અનાજ પૂરું પાડવાનો નથી અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક રીતે મદદ કરવાનો પણ છે. આ યોજનાનો લાભ ફક્ત એ લોકોને જ મળશે જે સરકાર દ્વારા નક્કી કરેલ માપદંડોને પૂર્ણ કરશે, બરોબર? ત્યારબાદ આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે ration card હોવું જરૂરી છે, એટલે કે ration card ધારક તમે હોવો જોઈએ, તમારી પાસે ration card હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ ઉપરાંત વાર્ષિક આવક પણ મિત્રો તમારે 2 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, બરોબર? 2 લાખ કે 2 લાખથી ઓછી હોવી જોઈએ અને ration card eKYC કરેલું ફરજિયાત હોવું જોઈએ, બરોબર? તો આટલા જે છે તે મિત્રો માપદંડ નક્કી કરવામાં આવેલા છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અરજી કેવી રીતે કરી શકશો, બરોબર? અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે, કેવી રીતે કરવાની રહેશે, બરોબર? તો તેની અંદર મિત્રો આપણે આગળ વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો અરજી કેવી રીતે કરશો, બરાબર? અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે? તો સૌથી પહેલાં મિત્રો રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લઈ તેમાં તમારે અરજી કરવાની રહેશે. તેમાં તમે અરજી કરી શકશો. અરજી કરવા માટે મિત્રો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તેની અંદર વાત કરીએ તો ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, બરાબર? ફરીવાર ડોક્યુમેન્ટ આપણે જોઈએ તો સૌથી પહેલાં શું જોશે? તો મિત્રો અરજી કરવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ એટલે કે ઝેરોક્સ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, બરાબર? આટલા તમારા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો તમારી વેબસાઇટ પર ration card નંબર અને અન્ય વિગતો ભરવાની છે અને દસ્તાવેજો અપલોડ કરવાના છે, એટલે કે આની ઝેરોક્સ જે છે તે મિત્રો તમારે સ્કેન કરીને અપલોડ કરવાની છે. ત્યાર પછી તમારે ફોર્મ સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા બાદ મિત્રો માહિતી અનુસાર આ યોજના 1 જૂન 2000થી શરૂ થશે, બરાબર? એટલે કે આજથી જે છે તે મિત્રો આના ફોર્મ ભરાવાના શરૂ થશે. તો મિત્રો આ તમે યોજનાની સંપૂર્ણ માહિતી જોઈ લીધી છે. હવે મિત્રો આગળ પણ મિત્રો તમારે ખાસ જોવાનું છે, બરાબર? તો મિત્રો આ વાત કરીએ આપણે કેવી રીતે અરજી કરશો, બરાબર? આ યોજનાનું ફોર્મ તમે કેવી રીતે ભરવાનું રહેશે અને મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોશે, બરાબર? કોણ કોણ ફોર્મ ભરી શકશે, તો તેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ યોજના સાચી છે કે ખોટી છે, બરાબર? એ પણ મિત્રો આપણે અત્યારે જાણી લઈએ. તો મિત્રો હવે આપણે વાત કરીએ આ યોજના સાચી છે કે ખોટી છે, બરાબર? તે પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર જ જાણવાના છીએ. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ડીએસઓ ગાંધીનગરથી જે મિત્રો ટ્વિટરની અંદર મેસેજ આવેલો છે, બરાબર? તે મિત્રો આપણે જોઈએ તો તમામ જાહેર જનતાને જણાવવાનું કે ration card ધારકોને અનાજની સાથે દર મહિને 1000 રૂપિયા આપવાના સમાચાર તદ્દન ખોટા છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ જે મિત્રો યોજના જે મિત્રો બહાર પાડવામાં આવેલી છે તે મિત્રો તદ્દન ખોટી છે, બરાબર? આવા કોઈ પણ સમાચાર આપવામાં આવેલા નથી. ત્યારબાદ મિત્રો આવી કોઈ પણ જાહેરાત સરકારશ્રી તરફથી કરવામાં આવેલ નથી, બરાબર? એટલે કે આવી કોઈ પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી નથી. તો મિત્રો તમારે ખાસ આ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો જેથી ગેરમાર્ગે દોરવવું નહીં, એટલે કે તમને કોઈ પણ કહે કે તમને ફોર્મ ભરી આપવામાં આવશે, આ ડોક્યુમેન્ટ મોકલો, બરાબર? તો તમારે કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ તમારા શેર કરવાના નથી, બરાબર? અને કોઈ પણ પૈસાની લેવડ દેવડ કરવાની નથી. ખાસ કરીને મિત્રો દરેક ration card ધારકોને ખાસ મારા તરફથી મિત્રો આજે છે તે મિત્રો ગેરમાર્ગે જવાનું નથી, બરાબર? ત્યારબાદ આગળ વાત કરીએ તો સમાચારને રદ આપવામાં આવશે, બરાબર? એટલે કે આ સમાચાર જે છે તે મિત્રો રદ કરવામાં આવશે. તમે અહીંયા ખાસ જોઈ શકો છો આ જે મિત્રો સમાચાર છે તે મિત્રો તદ્દન ખોટા છે, બરાબર? મિત્રો આ માહિતી જે છે તે મિત્રો તદ્દન ખોટી છે. અહીંયા મિત્રો ડીએસઓ ગાંધીનગરનો ટ્વિટરની અંદર મેસેજ આવેલો છે, બરાબર? અને અહીંયા તમે ફોટો પણ જોઈ શકો છો, બરાબર? જે સાપાની તરીકે મિત્રો એડિટિંગ કરેલો છે, આ તદ્દન મિત્રો ખોટો છે, બરાબર? સાપાની અંદર પણ આવી કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી.
બરોબર, તમને કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ મોકલવાનું કે અને ફોર્મ ભરી આપવાનું કે, તો મિત્રો તમારે ક્યાંય પણ જગ્યાએ તમારા ડોક્યુમેન્ટ શેર નથી કરવા અને કોઈ પણ મિત્રો પૈસાની તમારે લેવડ દેવડ નથી કરવાની. આ ખાસ તમારે એક ધ્યાનમાં રાખવાનું છે. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.